કૃષિ શાળા ચેનલમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, બોમ્બે સુપર સીડ્સથી હું પલક સાવલિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે આવ્યા છીએ રાજકોટ જિલ્લાના એક ગામમાં, ગામ છે મદાવા અને ખેડૂતનું નામ છે કાનજીભાઈ, બરોબર છે. અને એમણે વાવેતર કરેલું છે કોથમીર તૈયાર કરવાની જે વેરાયટી આવે છે બોમ્બે સુપર સીડ્સની BOMBAY 13, બરોબર છે, એનું વાવેતર કરેલું છે. આની વિશેષતા હું કે 30 દિવસમાં તૈયાર થઈ જશે, કમ્પ્લીટ વાઢ માટે કાપ માટે તૈયાર થઈ જાય છે વેરાયટી. કોથમીર મોટો મોટો પાન આવશે, મોટું પાન આવશે અને એકદમ સુગંધિત વેરાયટી. હવે ખેડૂત પાસેથી માહિતી લઈએ થોડીક કે શું વિશેષતાની દેખાણી. પેલી વાત તો એ કે તમે ક્યારે વાવી છે?
18/6, 18/6, 18/7 છે.
18/6 વાવેલી છે અને આજ છે 18/7, બરોબર છે. 30 દિવસમાં ખેતર આખું લહેરાઈ ગયું છે. અને તમે અહીંયા તો આ બાજુ બતાવો તો તમે અહીંયા તો કાપી હોતે લીધી લાગે, વાટે થઈ ગયો.
હા, 3 દિવસથી સારા.
એટલે આ 30 દી આજ થયા તોય તમે 3 દી શરૂ કરી દીધી છે, બરોબર છે.
હા,
સ્વાદમાં કેવી છે?
સ્વાદમાં સારામાં સારી.
ખાધે કેવો સ્વાદ આવે?
સુગંધ ધાણી જેવી જ, મારી જે ધાણી આપણે જે જોયું. હા, હા, સારા, હા, મીઠી.
સ્વાદ ખાવામાં સારામાં સારી, મીઠી ખરી, બરોબર છે. પાન મોટું ખરું, બરોબર છે.
હા, મોટું.
હવે બીજી વાવતા તો હશો ઘણા વર્ષોથી, એ કેટલા સમય તૈયાર થતી?
હા, એ તો 2-2.5 મહિના, 70 દિવસ, 75 દિવસ.
બે મહિને તૈયાર થતી અને આ 30 દિવસે મહિનાથી તો તમારે બે વાર લેવાઈ જાય ને,
હા, તૈયાર થાય. હા, 30 દિવસ. હા હા, ટેસ્ટથી એટલે જ આવડે. હા, સારી અને બીજી રીતે સારી બધી.
બધી રીતે સારી. હવે તમે મને આની પેલા વાત કરી હતી ગયા વર્ષે વરસાદ આવ્યો હતો, હવે કેટલા દી સતત વરસાદ આવ્યો?
હા, 15 દિવસ પાણી હાલી ગયું, 15 દિવસ. હા, ઉગી.
ઉગી ગઈ હતી, વવાઈ ગઈ હતી, પછી 15 દી વરસાદ આવેલો ગયો, બગડ્યું નહોતું, બરોબર છે.
હા, આવડે. હા હા, તો એને કાંઈ થયું નથી.
15 દી ગયા વર્ષે વરસાદ આવ્યો હતો BOMBAY 30 માં, આ પેકિંગ છે જુઓ, તો એમાં કઈ થયું નહોતું, બરોબર છે. અને ભારતમાં કહી શકું ગુજરાતમાં BOMBAY 30 આપણે ઇમ્પોર્ટેડ કરીએ છીએ, બહારથી ઇમ્પોર્ટ કરીએ છીએ. જે બોમ્બે સુપર સીડ્સનું બહાર વિદેશમાં ફાર્મ છે, બોમ્બે સુપર સીડ્સનું વિદેશમાં ઇટલીમાં ફાર્મ છે, ન્યા રિસર્ચ કરીને ન્યા કમ્પ્લીટ આપણે R&D farm છે, ન્યા રિસર્ચ કરીને કરાવીએ છીએ. ઇટલી દેશમાં ફાર્મ છે, એટલે આપણે ચોખ્ખું લખીને આપીએ છીએ આમાં કે BOMBAY 13 ઇમ્પોર્ટેડ, એટલે આયાત કરેલું છે, બરોબર છે. પોતાના ફાર્મમાં ત્યાં રિસર્ચ કરેલ છે, એટલે બીજા કોઈ પાસે 30 દિવસ વાળી વેરાયટી નહીં હોય, બરોબર છે. અને આપણે આમાં ખાતરી આપી શકીએ કે 30 દિવસમાં તૈયાર એટલે તૈયાર, બરોબર છે.
હા, તૈયાર. એ ફાઇન.
બીજો આમાં દાંડી નીકળવાનો ને એવો કોઈ પણ જાતનો પ્રશ્ન રહે છે?
એ તો નીકળે પણ માનો 35 નીકળવા જ ન દેવી. 40 હમણાં તો વેચી જ નાખ્યું.
હા, એ તો અમારી જવાબદારી કે 30-32 દી સુધીમાં તૈયાર થઈ જાય, પછી 40 40 દીએ નો થાય.
હા હા, 35 40. હા હા હા, તૈયાર થઈ જાય. હા, પછી એ તો માની લો 30 દિવસની છે તો થઈ જ જવાનું છે.
હા, 30 દિવસે હા, ઈ કાંઈ કામનું નહીં, બરોબર છે.
પછી 45 દિવસે ઉપાડો તો પછી. હા હા, કાંઈ કામ. હા હા હા,
આ તો તમારું સારામાં સારું કે તમે કેટલી વાર લઈ લ્યો છો?
કેમ?
એક વાર વાઢી લ્યો, બીજી વાર આનો પાક અહીંયા શિયાળો પાક આવશે,
હા હા હા, એની પેલા તમે 3 વાર લઈ લેવી છે.
આનો આ પાક 3 વાર લઈ લે છે, તો આમાં 40 દી નો સવાલ નથી આવતો, બરોબર છે,
હા હા, સર. હા, માને 5 દીમાં એમ ખૂટવાડી જ દેવી. આ 30 દિવસે ચાલુ થાય, 5 દિવસે શ્રીનાથજી એગ્રો
બરોબર છે. હા, તમે આ ક્યાંથી લીધી હતી? શ્રીનાથજી એગ્રો જસદણ થી લીધી હતી, બરોબર છે.
જસદણ. હા,
હવે આખા ગુજરાતમાં જ્યાં પણ જોઈએ મોટા મોટા જે એગ્રો હોય ત્યાં તપાસ કરજો, તમને કમ્પ્લીટ મળી જશે. જસદણ બાજુ જોઈએ તો શ્રીનાથજી એગ્રો છે, નીલકંઠ એગ્રો છે, ત્યાં તમને મળી જશે.
બરોબર છે. આ પેકિંગ જોવાનું અને કંપની જોવાની BOMBAY 30, બરોબર છે. અને આજુબાજુ તમને નથી મળતી તો હું તમને સંપર્ક નંબર આપું કે 9638962396, આ અમારા કંપનીના નંબર છે. આમાં તમે ગમે ત્યારે સંપર્ક કરી શકો છો અને પૂછી શકો છો ભાઈ મળી જાય. તો ઘણા ખેડૂતોને નવાઈ લાગશે કે 30 દીમાં તૈયાર થઈ જાય, તમને ખુદ નહીં લાગી છે, કારણ કે તમે 45 દી 60 દી વાળી વાવતા હશો.
હા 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 હા, એટલે હા, એવું.
આ કેટલામું વરસ છે?
આ બીજું વર્ષ.
ગયા વર્ષે કેટલી વાવી હતી?
ગયા વર્ષે ત્રણેક મણ જેવી આવી.
3 મણ વાવી હતી. પછી વાવવી હતી તમારે?
હા, પછી ચાલુ જ રાખ્યું. એ પછી આ ખબર પડે કે ઝટ થાય છે.
હા, એટલે ગયા વર્ષે તમે કીધું કે નહોતી મળી, સોટે
હા, નહોતી મળે ને સોલટેક થયો એટલે અટાણથી જ લઈ લીધું બિયારણ.
અટાણે જાજુ લઈ લીધું.
હા
ટૂંકમાં તમને ખબર પડી કે 30 દીમાં થઈ જાય છે, તમને વિશ્વાસ આવ્યો એટલે તમે વાવી.
હા, થઈ જાય છે. હા, વિશ્વાસ. હા
હવે આપણે નવા ખેડૂતો જોડવા છે આપણે હારે, તો વાવી શકાય?
હા હા ભાઈ, હા, સારામાં સારી વેરાયટી, સારી વેરાયટી છે, બગડતી નથી વરસાદમાં.
તમારો શું અભિપ્રાય અહીંયા કયો? હા, અને ખાસ કંઈક વિશેષતા કીધી કે પાન એવા ને એવા ને લાવવા.
હા, માની લો કે આનું આ પાન જે રહ્યા, માનો કે આ જો આ પાન છે, આ ઉગ્યા છે, તો આ પાન જે રહ્યા આ એના એ ઉગેલા પાન સારા રહી જાય છે.
પાસે ભાઈ આવો. આ શરૂઆતમાં ઉઈ ગયા હોય ને કેટલા દે?
એટલે કે ટૂંકમાં હા ઉગ્યા એ જ છે.
4 દીએ 2 પાંદડા થઈ ગઈ છે.
હા, થઈ જાય. હા, પણ આ ઉગેલા ને બગડવાની શક્યતા નથી.
4 દીએ. હા
જોવો તમે આ પાન જોવો, એક એવું ને એવું પાન એવું ને એવું રહે.
હા,
આ તમે જે ઉપાડશો તો એવું ને એવું છે.
બરોબર.
હા,
અને વાવી દે છે. ઉગાવો કેવો દાણે દાણાનો?
ઉગાવો બહુ બહુ સારું, જર્મિનેશન બહુ સારું.
જર્મિનેશન એ સારામાં સારું. ઉગાવો 4 દિવસે અને 30 દિવસે પાક તૈયાર. તો હું તો ભલામણ કરું કે આ વવાય, આ સારામાં સારું છે, બરોબર છે. બીજી કોઈ પણ માહિતી જોઈએ અમારો સંપર્ક કરી લેજો, કોમેન્ટ કરી દેજો. ખાસ જે શાકભાજીની ખેતી કરે છે અને ખાસ તો કોથમીરની, બરોબર છે. હમણાં સાતમ આઠમ આવશે, હજી 30-35 દીની વાર હોય અમુક તહેવારોને, બરોબર છે. તો આ વાવી દેજો. અત્યારે રાજકોટ હબ છે ધાણાનું, પણ શાકભાજીમાં આનો ભાવ રહે. આનો શું અત્યારે ભાવ આવે કિલોનો?
અટાણા 50 રૂપિયા. 50.
50 રૂપિયા. તમને પોહાય?
હા, પોહાય ને, 50 રૂપિયા ઘણો કહેવાય.
સારામાં સારું કહેવાય હજી.
30 દિવસમાં એકેય માલ જ તૈયાર ન થાય ને કોઈ હોય.
હા, હજી તો આમાં વધશે હોતે ને, જેમ સીઝન આવશે એમ વધતો જાય.
હા, વચ્ચે. હા હા.
એટલે આ વાવેતર કરજો અને અમારો સંપર્ક કરજો, બરોબર છે. આભાર.